શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંદેશા પર, એમના એક આહ્વાન પર ગુજરાતના લાખો લોકો આજે, જેને કોઈ દિવસ ઘરમાં ઝાડુ નથી ઉઠાવ્યું, જેને કોઈ દિવસ ઘરમાં પોતાનું પાણીનો ગ્લાસ ના ભર્યો હોય, એવાય લોકો આજે આપને ગુજરાતના વિવિધ રસ્તાઓ પર, રોડ પર ઝાડુ લઈને હાથમાં નજરે પડી રહ્યા છે. દેશની સ્વચ્છતા માટે અને સ્વચ્છતાના સંદેશાને આગળ વધારવા માટે જે પ્રકારે લોકોએ આ સંકલ્પને સાકાર કરવા માટે કામગીરી કરી રહ્યા છે, હું સૌ લોકોને ખૂબ ખૂબ આભાર માનું છું. અમુક ટકા લોકો આ નવી નવી વ્યવસ્થાઓને પોતાની મનમાની કરવા માટે, હીરોગીરી બતાડવા માટે બાજુમાં જ કચરાપેટી પડી હોય, પરંતુ જાહેર રસ્તા ઉપર કચરાઓ નાખતા હોય છે. સમાજ જીવન માટે આ પ્રકારના લોકો એ ખૂબ નુકસાનકારી છે. ગુજરાતને સ્વચ્છ રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે, એ લોકોને મદદ ના કરો તો કંઈ વાંધો નહીં, પણ એટલીસ્ટ એ લોકોનું કામ ના વધારવું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.